વાત્સલ્ય ભાવ દ્વારા શ્રી રામકૃષ્ણની ઈશ્વરની ઉપાસના આવી હતી. જેવી રીતે માતા કૌશલ્યા બાળક રામને લાડ લડાવતા, તેવી જ રીતે આ સાધના દરમિયાન શ્રી રામકૃષ્ણ પણ બાળરામને લાડ લડાવતા. આ વાત્સલ્ય ભાવે કરેલી ઉપાસનાની સ્મૃતિ એટલી તીવ્ર હતી કે એ દિવસોની વાત કહેતા પણ શ્રી રામકૃષ્ણની આંખમાં આંસુ આવી જતા હતા. ભક્ત અને ભગવાન વચ્ચે રહેલી દિવ્ય પ્રેમ સાંકળને તોડવા માટે કોઈ પણ સંયોગો સમર્થ નથી. ઈશ્વર તો મનુષ્યની સમીપ જ છે, પરંતુ તુચ્છ કામનાઓ એની દ્રષ્ટિને એટલી ધૂંધળી બનાવી દે છે કે એ એને દૂર રહેલો ભાસે છે. ભૂગર્ભમાં રહેલી સમૃદ્ધ ખાણ ઉપરથી હજારો પ્રાકૃતજનો પસાર થઈ જાય છે, પરંતુ અંદરના ખજાનાની ભાળ તો કોઈ ભાગ્યશાળી માનવીને જ લાગે છે. નિષ્ઠાપૂર્વક ઈશ્વરની ભક્તિ કરી હોય છતાં એ નિષ્ફળ ગઈ હોય એવું કદાપી બન્યું છે ખરું? વાત્સલ્ય ભાવની તીવ્રતામાં શ્રી રામકૃષ્ણએ બાળક રામની સર્વ લીલાઓના દર્શન કર્યા. એ કોઈ કાવ્ય તરંગ નથી, પરંતુ પ્રત્યક્ષ બનેલી ઘટના છે. જેવી ભાવના તેવી સિદ્ધિ. શ્રી રામકૃષ્ણએ અત્યંત અલ્પ સમયમાં વાત્સલ્ય ભાવમાં સફળતા મેળવી હતી. એનું કારણ કે એમની પાસે અદ્ભુત નિષ્ઠા, ત્યાગવૃત્તિ, ધીરજ અને એકાગ્રતાનું સાધન હતું.